તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ હાલ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે રાજકીય ગતિવિધિ તેજ બની ગઈ છે. કેન્દ્રીય ઉર્જા પ્રધાન પિયુષ ગોયલ અમિત શાહને મળવા માટે તેઓના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તો આ પહેલા ગઈકાલે અમિત શાહે મુખ્યપ્રધાન વિજય રૂપાણી, નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ સહિતના ભાજપના નેતાઓ વચ્ચે બેઠક કરી હતી. આ બેઠકમાં આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને વ્યૂહરચના ઘડવામાં આવી હતી, જેમાં રાજ્યમાં વહેલી ચૂંટણી લાવવા અંગે ચર્ચા થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. તો ઉપરાંત ભાજપના સંગઠન અને બોર્ડ નિગમમાં નિમણૂકનું કોકડું ઉકેલાશે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ બેઠકમાં અમિત શાહે રાજ્યની વર્તમાન રાજકીય પરિસ્થિતિ પર વિસ્તૃત ચર્ચા કરી હતી. તેમજ જો રાજ્યમાં યુપી અને પંજાબની સાથે ચૂંટણી યોજવામાં આવે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને ચૂંટણીમાં કેવો દેખાવ રહેશે તેના ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી. રાજકીય વર્તુળમાં એવી પણ ચર્ચા છે કે અમિત શાહે મુખ્યપ્રધાન વિજય રૂપાણી અને ડેપ્યુટી સીએમ નીતિન પટેલને વહેલી ચૂંટણી યોજાય તેવી સ્થિતિ માટે તૈયાર રહેવા પણ જણાવ્યું છે. વિરોધી પક્ષોને અંધારામાં રાખીને વહેલી ચૂંટણી યોજી ભાજપે કેવી રીતે આગળ વધવું તેના ઉપર વ્યૂહરચના કરવામાં આવી હતી.